જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમારી ડેઇઝી સાડી શોપમાં પટોળા લેરિયામાં ઓફર રાખેલી છે ઓનલી 350માં. કોઈને પણ ગમતી હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકે છે.
સેટિંગમાં જઈને એમાં જ નીચે કરવાનું એફએફ મેક્સનું છે ને.
બહુ સરસ ડિઝાઇન રહેશે અને લેરિયા પણ બહુ સરસ છે.
એમાંથી.
જો આ મોરવાળી ડિઝાઇન રહેશે,
એફએફ મેક્સ ને અકાઉન્ટ છે ને.
બહુ સરસ રહેશે. ઓનલી 350માં જ છે.
એમાં
આ ઇંગ્લિશ કલરમાં આવશે, બહુ સરસ છે. અને આમાં અમારા નંબર પણ આપેલા જ છે. ઓનલી 350માં જ છે. ડિઝાઇન અને કાપડ પણ જો બહુ સરસ આવશે. આ કાપડ રહેશે, કાપડ પણ બહુ સરસ આવશે. આમાંથી તમને ગમતા હોય તો તમે અમને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ડિઝાઇન પણ બહુ સરસ આવશે. ને પછી આ લેરિયામાં આવશે, લેરિયું પણ બહુ સરસ છે. જો આવી રીતે લેરિયું આવશે અને ઓનલી 350માં જ છે. કોઈને પણ ગમતું હોય તો આમાં અમારા નંબર આપેલા છે. જો આ પણ બહુ સરસ, ડિઝાઇન પણ બહુ સરસ આવશે અને કાપડ પણ જો મુઠ્ઠીમાં આવી જાય તેવું કાપડ આવશે. બહુ સરસ ડિઝાઇન મટીરિયલ. આ પાલવ આવશે એનો, આવી રીતે પાલવ આવશે અને આ એનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ જો બહુ સરસ છે, આવી રીતે બ્લાઉઝ આવશે. પછી આ પટોળામાં છે, એમાં પણ જો ડિઝાઇન અને કલર બહુ સરસ છે. ઓનલી 350માં જ છે, બહુ સરસ આવશે. પછી આ કલર પણ બહુ સરસ છે. જો ડિઝાઇન પણ બહુ સરસ, મોરવાળી ડિઝાઇન આવશે, બોર્ડર પણ બહુ સરસ આવશે. પછી આ એનો બીજો કલર છે, એ પણ બહુ સરસ છે. જો આવી રીતે આવશે અને એનો પાલવ પણ બહુ સરસ, મોરવાળો પાલવ આવશે, આવી રીતે બહુ સરસ આવશે એ પણ. પછી આ લેરિયું છે, આ લેરિયું પણ બહુ સરસ છે. જો આવી રીતે એનું બ્લાઉઝ આવશે અને એનો પાલવ પણ બહુ સરસ આવશે. જો આવી રીતે પાલવ આવશે. ઓનલી 350માં જ છે. જો આ પછી આ બધા કલર પણ બહુ ફાઇન છે, બહુ સરસ છે. જો આવી રીતે કલર બધા આવશે. પછી આ ઇંગ્લિશ કલર આવશે, ઇંગ્લિશ કલર પણ બહુ સરસ છે. જો અને કાપડ પણ બહુ સરસ છે. એવું નથી કે 350માં છે તો કાપડ પણ સારું નહીં આવે, બહુ સરસ કાપડ આવશે અને ડિઝાઇન મટીરિયલ પણ જો બહુ સરસ આવવાનું છે.
ઓનલી 350માં જ છે. જો મુઠ્ઠીમાં આવી જાય ને એવું કાપડ છે. એવું નથી કે કાપડમાં સારું નથી કે એટલા માટે 350માં દઈ છે. બહુ સરસ કાપડ પણ બહુ સરસ, ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. પછી એક આ ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ બહુ સરસ છે. આમાંથી કોઈ પણ લ્યો, ઓનલી 350માં જ છે. જો બહુ સરસ ડિઝાઇન આવવાની છે, લાઇનિંગવાળું કાપડ આવવાનું છે. પાલવ, બધી સાડીમાં પાલવ પણ આવશે અને બ્લાઉઝ પણ આવશે. અને કાપડ પણ જો બહુ સરસ આવવાનું છે, બધું કાપડ બહુ સરસ આવશે. જો આ આવી રીતે સાડી આવશે, સાડી પણ બહુ સરસ છે. અને આ એનું બ્લાઉઝ આવશે, આ બ્લાઉઝ રહેશે, બ્લાઉઝ પણ બહુ સરસ છે. અને આ પાલવ રહેશે, પાલવ પણ બહુ સરસ આવશે. જો આવી રીતે ઓનલી 350માં જ છે. અને કાપડ પણ બધું એવું નથી એક ડિઝાઇનનું કાપડ, બધું લેરિયામાં પણ બહુ સરસ કાપડ આવે છે. જો આ લેરિયા છે, લેરિયામાં પણ બહુ સરસ આવે છે. જો બધું કાપડ બહુ સરસ આવવાનું છે. ઓનલી 350માં જ છે. કોઈને પણ ગમતી હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. જો આ પણ બહુ સરસ છે, ડિઝાઇન પણ બહુ સરસ છે અને કાપડ પણ બહુ સરસ છે. તમે વિડીયોમાં જોઈ શકતા હશો, જો મુઠ્ઠીમાં આવી જાય ને એવું કાપડ છે. બહુ સરસ કાપડ આવવાનું છે. ઓનલી 350માં છે. તમને કોઈને ગમતી હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આમાં અમારા નંબર આપેલા જ છે, અથવા અમારી ડેઇઝી સાડી શોપમાં પણ તમે વિઝિટ કરી શકો છો. જય માતાજી.